જય દ્વારકાધીશ મારા તમામ મિત્રોને, મારા સૌ મિત્રોને નવરાત્રિની શુભકામના. અને ખાસ તો વાત કરવાની છે આ વિડીયોમાં વાતાવરણથી અલગ. થોડા દિવસ પહેલાં એક સેમિનારમાં મેં સ્પીચ આપી હતી અને એક સાધુ અને સ્ત્રીની વાત કરી હતી અને કર્મના સિદ્ધાંતને લગતી એક વાત હતી સરસ મજાની, જેમાં સ્ટેટસ મૂક્યું હતું અને ઘણા મિત્રોએ કીધું હતું કે આ વાતમાં અંતમાં છેલ્લે શું થાય છે, તો એને લગતી આખી વાત છે. મને એમ થયું કે આ વિડીયો દ્વારા, વિડીયોના માધ્યમથી છે તમારી સમક્ષ રજૂ કરું. ઘણા સમય પહેલાંની વાત છે. એક સ્ત્રી એકલી રહેતી હોય છે અને પોતાનો જુવાન જોત દીકરો છે એ શહેરમાં કમાવા માટે ગયો હોય છે અને સ્ત્રી દરરોજ બપોરે છે એ રસોઈ બનાવે છે અને રસોઈ બનાવતી વખતે સૌથી પહેલાં એક રોટલી છે એ પોતે રસોડું હોય છે, રસોડાની બારી પાસે રાખી દે છે. આ વાત કદાચ તમે સાંભળી પણ હશે, છતાં પણ જો સારી લાગે તો વિડીયો છે એ લાઈક તથા શેર કરજો મિત્રો. તો આ રોટલી છે એ રસોડાની બારી પાસે રાખી દે છે. એને એમ થાય છે કે કોઈ પ્રાણી આવી અને રોટલી ખાઈ જશે અથવા તો કોઈ ભિક્ષુક આવી અને રોટલી ખાશે અને મને આશીર્વાદ આપશે અને સારા સારા ટૂંકમાં કહીએ તો સારી શુભકામના આપશે એમ કહી શકાય. તો 2-3 દિવસ છે આ રોટલી પડી રહી છે, કોઈ આવતું નહોતું અને સ્ત્રી છે એ ગામની બહારે ટૂંકમાં સીમમાં એકલી રહેતી હોય છે. પણ સ્ત્રી દરરોજ છે એ રોટલી ત્યાં એ જ જગ્યાએ રાખી દે છે. અને એકવાર છે એક સાધુ આવે છે અને સાધુ એ રોટલી જોઈ જાય છે અને રોટલી છે એ સ્ત્રી પાસેથી લઈ લે છે, બારી પાસેથી, અને સ્ત્રી છે એ ખુશ થઈ જાય છે કે હાશ, કોક સંત સાધુ છે એ મારી રોટલી છે એ ખાશે અને મને આશીર્વાદ આપશે. પરંતુ સાધુ બોલે છે, સારા કર્મો પણ સાથે આવે છે અને ખરાબ કર્મો પણ પાછા ફરીને સાથે આવે છે. તો સ્ત્રીને આ વાત સમજાતી નથી અને સ્ત્રીને એમ થાય છે કે સાધુએ આવું શા માટે કહ્યું હશે. પરંતુ સ્ત્રી કંઈ બોલ્યા વગર છે એ પાછી પોતાના ઘરમાં ચાલી જાય છે અને સાધુ પણ રોટલી લઈ અને પોતે જંગલ તરફ જવા માંડે છે. બીજા દિવસે પણ સ્ત્રી છે એ એ જ સમયે રોટલી રાખે છે અને થોડી વારમાં ફરી પાછા સાધુ આવે છે અને સાધુ છે એ પાછા કહે છે કે સારા કર્મો પણ સાથે આવે છે અને ખરાબ કર્મો પણ સાથે ફરીને ફરી પાછા ખરાબ કર્મો છે એ સાથે આવે છે. સ્ત્રીને ફરીથી સમજાયું નહીં અને સ્ત્રી વિચારતી રહે છે કે સાધુ મને આશીર્વાદ આપવાને બદલે આવું શા માટે કહે છે. તો દરરોજની આ પ્રક્રિયા રૂટીન છે એ ચાલ્યા રાખે છે અને ઘણા દિવસો સુધી આવી રીતના સ્ત્રી છે એ રસોડાની બારી પાસે રોટલી રાખે છે અને સાધુ રોટલી લઈ જાય છે અને ફક્ત આ જ એક વાક્ય બોલે છે, સારા કર્મો સાથે આવે છે અને ખરાબ કર્મો પણ સાથે ફરીને પાછા આવે છે.
તો સ્ત્રી આવી રીતે વિચારતી રહે છે અને છેલ્લે ધીમે ધીમે એના મનમાં, એના મગજમાં ક્રોધની ભાવના ઉત્પન્ન થાય છે કે દરરોજ હું સાધુને રોટલી આપું છું સરસ મજાની, અને સાધુ મને આશીર્વાદ નથી આપતા અને એના બદલે ફક્ત કર્મોની વાતો કરી અને ચાલ્યા જાય છે, પૂછતા પણ નથી અને આશીર્વાદ પણ નથી આપતા અને ખુશ પણ નથી થતા, ફક્ત રોટલી લઈને ચાલ્યા જાય છે. તો સ્ત્રીને ધીરે ધીરે ગુસ્સો આવે છે અને સ્ત્રીના મગજમાં એક ઘાતક વિચાર આવે છે અને સ્ત્રી છે એ રોટલીમાં ઝેર નાખી દે છે અને રોટલીમાં ઝેર નાખી અને એ રોટલી છે એ ચૂલા ઉપર પકવે છે. તો એ વિચારતું હોય છે કે સાધુ છે એ મને આશીર્વાદ નથી આપતા અને ફક્ત ખાલી ખોટી આવી વાતો કરીને ચાલી જાય છે, તે વિચારતી હોય છે મગજમાં. પણ ધીમે ધીમે રોટલી જેમ પાકતી જાય છે એમ સ્ત્રીના મનમાં પણ ફરીથી અલગ વિચારો આવે છે અને કહે છે કે ભલેને સાધુ રોટલી ખાઈ જાય છે, પણ સાધુને મારી થોડા નખાય રોટલીમાં ઝેર નાખીને. એટલે ધીમે ધીમે એને મનમાં પશ્ચાતાપની ભાવના, પસ્તાવાની ભાવના છે એ ઉત્પન્ન થાય છે, અફસોસ થાય છે. અને સ્ત્રી છે એ ઝેરવાળી રોટલી છે એ પોતે ચૂલામાંથી લઈ લે છે અને બહાર નાખી દે છે અને એ રોટલીને જમીનમાં દાટી દે છે. ત્યારબાદ ફરીથી સાધુ માટે એક સરસ મજાની દરરોજ રોટલી બનાવે એવી રીતના સરસ મજાની રોટલી છે એ સ્ત્રી બનાવે છે અને બારી પાસે રાખી દે છે. અને સ્ત્રી જોતી હોય છે, થોડીક વારમાં ફરીથી એ સાધુ બપોરના સમયે આવે છે અને રોટલી લઈ જાય છે. સ્ત્રીને એમ થાય છે કે ભલે સાધુ રોટલી લઈ ગયા, અને સ્ત્રી એમ કરી અને અંદર ચાલી જાય છે. અને એ જ દિવસે મોડી રાત્રે એનો દરવાજો ખખડે છે અને સ્ત્રી છે એ જાગી જાય છે. બહાર જઈ અને બારણું ખોલે છે તો જુએ છે કે પોતાનો જુવાન જો દીકરો છે એ શહેરમાંથી આવ્યો હોય છે અને એની હાલત એટલી બધી ખરાબ હતી કે માંડ માંડ ત્યાં પહોંચ્યો હશે અને કપડાં પણ એના ફાટેલા હતા. સ્ત્રી ખુશ થવાને બદલે છે એ આશ્ચર્યચકિત થઈ જાય છે અને પૂછે છે કે બેટા, તારી આવી હાલત શા માટે થઈ? ત્યારે પુત્ર છે એ કહે છે કે માતા, હું શહેરમાંથી કમાઈને આવતો હતો, પરંતુ જંગલમાં મને કાંઈ ખાવાનું ન મળ્યું, એટલે બપોરના સમયે મને એકદમની ભૂખ લાગી અને મારાથી આગળમાં ચાલી શકાતું નહોતું અને હું લગભગ બેભાન જેવો થઈ ગયો હતો. એ સમયે એક સાધુ આવે છે અને સાધુ મને એક રોટલી ખવડાવે છે અને એ રોટલી સાધુ એમ કહે છે કે મારા કરતાં વધારે તારે આની જરૂર છે બેટા, તું રોટલી ખાઈ લે. અને સાધુ મને રોટલી ખવડાવે છે અને એ રોટલી ખાઈ અને મારામાં થોડીક શક્તિ આવે છે, જેના હિસાબે માતા, હું છે એ ઘર સુધી પહોંચ્યો, નકર તો હું રસ્તામાં જ મૃત્યુ પામ્યો હોત. જો સાધુએ મને રોટલી ના ખવડાવી હોત તો હું રસ્તામાં જ મરી ચૂક્યો હોત. ત્યારે સ્ત્રીને ખૂબ જ અફસોસ થાય છે કે મેં જો ઝેરવાળી રોટલી સાધુને આપી હોત તો સાધુએ મારા પુત્રને આ રોટલી ખવડાવી દીધી હોત. તો આ વાર્તાનો છે એ આ એન્ડ હતો. એમ કહી શકાય કે કર્મના સિદ્ધાંતો કહીએ કે સારા કર્મો પણ સાથે આવે છે અને ખરાબ કર્મો પણ સાથે આવે છે. જય દ્વારકાધીશ.